કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે વાલીયા તાલુકામાં વિકાસ રથ પ્રવેશ કરતા તેનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારે વાલીયા તાલુકાના દહેલી ગામની પ્રાથમિક શાળા ખાતે વિકાસ રથ આવી પહોંચતા ધારાસભ્ય રિતેશ વસાવા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું જે બાદ કાર્યક્રમ યોજાયો હતો જે કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં વિકાસ રથમાં ટૂંકી ફિલ્મ બતાવવામાં આવી હતી આ કાર્યક્રમમાં તાલુકાના પંચાયત પ્રમુખ સીતાબેન વસાવા જિલ્લા પંચાયતના સભ્ય અલ્પેશ વસાવા પૂર્વ ઉપપ્રમુખ ધર્મસિંહ વસાવા તાલુકા વિકાસ અધિકારી વૈશાલી રાવ મામલતદાર જીજ્ઞેશ કામદાર તાલુકા ભાજપ પ્રમુખ પૃથ્વીરાજસિંહ ગોહિલ તેમજ આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અજે વલિયા તાલુકાના ડેલી મુકામે વિકાસ સપ્તાહના કાર્યક્રમમાં રાત્રિના મુકામે દેરીના ગ્રામજનો તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના તમામ હોદ્દેદારો આજુબાજુના વિસ્તારના સરપંચશ્રીઓ આગેવાનો ઉપસ્થિત રહ્યા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે અમને દેશ માટે અને ગુજરાત રાજ્ય માટે જે વિકાસની ગાથા એમને ચલવી હતી એ ગાથા અવિરત રીતે ચાલતી રહે અને છેવાડાનો માનવી જે છે એ દરેક યોજનાઓનો લાભ લે એમનું એક સૂચન હતું એટલા માટે આજે દિલ્હી મુકામે એક વિકાસ ગાથાની એક કાર્યક્રમની કાર્યક્રમ કરવામાં આવ્યો એને મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો અને કઈ રીતના સરકાર કઈ રીતના કામગીરી કરી રહી છે એ બાબતનું માર્ગદર્શન આપવામાં આવ્યું અસ્તું